અને આહુડા પાડીને મને મેલડીને પ્રાર્થના કરે કે માં હવાશેર માટીની ખોટ છે, માં પૂરી કરજે. કદાચ એના વિધિના લેખમાં ના લખેલું હોય, પણ મારા ભગવાનના દરબારમાં જઈ અને વિધિના લેખ પૂછી અને એના જો હવા મહિને કદાચ હારા દાડા બતાવી અને 9 મહિને 14 દાડે કદાચ દીકરો હાલતી હોય અને દીકરો હાલીને કદાચ એક નારિયેળ રહી જાય ને, તો મારા ભગવાનના દરબારમાં બતાવું શું કહો? શું બતાવું કહો? એક નારિયેળ ખાલી લઈ જાય, તમે જે બોલ્યા માં હું આટલું કરી, એક નારિયેળ મારું રહી જાય ને, મારા ભગવાનના દરબારમાં શું મારે બતાવું કહો? તમારા વિધિના લેખ ભૂસી નાખ્યા હોય, આ નિયમ વિરુદ્ધ મેં કામ કરી લીધું હોય, હું એ મેલડી છું કે આ સંસારના નિયમ વિરુદ્ધ એ કામ કરી લઉં. ઇતિહાસમાં તો એવું પુરુષના ખોળે દીકરો આલ્યા છે, હોંભર્યું છે ને, એવા ઇતિહાસ છે. નારીના નર બનાયા, હોંભર્યું છે ને બધું ઇતિહાસ. એ ઇતિહાસ કે જૂના નહીં, 1000 1200 1500 2-2 હજાર વર્ષના નહીં, એ 500 500 વર્ષના જ ઇતિહાસ છે. અને 500 વર્ષ એટલે પોચ પેઢી. અત્યારે હાલ એ બધા સત હું પૂરી શકું છું, પણ અત્યારે પહેલાના જેવા માણસો મને મળતા અત્યારે તો બોલીને બીજું તરત બદલાઈ જાય કાચંડાની જેમ. હું કાંક હા હા લાલ થયો કે ઘડીક પીરો થયો, ઘડીક કે વાદળી થયો, ઘડીક લીલો થયો, તરત બદલાઈ જાય. મને એવા માણસ તો મળે, જો એવા મને માણસો મળી જાય, એવા મને પેલાના વડવાઓ જેવા લાડ કરવા વાળા મળી જાય, જગતમાં અશક્યનું શક્ય બનાવવું એ khukhar meldi માતા છું. આ અંધકાર છે ને અંધારું, મને એવા જો મારા ભક્તો મળી જાય ને, એવા લાડ કરવા વાળા મારા બોલ ઝીલવા વાળા મળી જાય ને, તો આવું અંધારું છે ને પણ સૂર્યનો પ્રકાશ કરો ઉગતા પોરની મેલડી. પણ મળતા નહીં એવા, તરત બોલીને બીજું બોલે. એવું નહીં કે મેલડી દુનિયાની માતાઓનું નારિયેળ મોનેલું હોય તો ચારે બાકી રાખતા. એટલે તો રોજ એ કીધું છે કે મારા પારે આવતા ભલે, પણ મારા પેલા જોજો જ્યાં હોય ને બાધાઓ રાખી હોય ને, એ બાધાઓ તમારી પૂરી ના થઈ હોય, ના કરી હોય ને, તો મારા સાનિધ્યમાં આવતા હોય તો દરેક દીકરા દીકરીઓને બધાને કહું છું કે તમારી બાધા યાદ હોય તો જલ્દી એ બાધા કરી આવજો. કેમ? એ બાધાવાળી માતા આડી થશે મન. મારું કોમ મેં કોમ કર્યું છે, મેં એનું સારું કર્યું, તું આટલા દાડામાં કરી દીધું, હજુ મારી બાધા પૂરી નહીં કરી, એટલે તું સારું કરતી. એટલે ભાઈ મારે તમને એ કહેવું પડે કે જા ફલાણાને બાધા કરી આય. એટલે યાદ હોય ને યાદ તો કે મારી બાધા કરવી, પણ સમય સંજોગ બનતો નહીં બાધા કરવાનો. તો મને khukhar meldi પ્રાર્થના કરજો કે માં ફલાણી મારે બાધા કરી, માં મારે બાધા જલ્દી થઈ જાય એવી કૃપા કર. તો કોકની બાધા માટે હું તમારી કૃપા કરીશ, તમારી પર જાઓ. કોકનું નારિયેળ આલવા માટે, મારું નહીં પણ કોક માતાનું નારિયેળ આલવા માટે તમારા ઘેર આવીને તમારા મગજ